હજુ વખો આવ્યો. આ બેચરજીને મને ઊંઘવા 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 દેતા નહીં. આ પૈસા હાલવા મેં લોચા અને લેવા મેં લોચા. એક કામ કરવા દે, હવે પૈસા ઠેકવા મેળવા દે, એટલે સવારે હવે બેચરજી આવી ને એટલે હાલ દઉં ને એટલે મને શાંતિ થાય, નકર મને સારું ઊંઘ ના આવે. એ પા ચિંતામાં ચિંતામાં પા કઈ સોમો કાકો આમ જતા રહ્યા છે, આમ જતા રહ્યા છે કે પૈસા લેવાનું થયું એટલે કે આમ જતા રહ્યા, આમ જતા રહ્યા, બોનો કાઢશી. હા, પૈસા તો ઠેકવા મેલ્યા અહીંયા તારે મેળવા દે. એટલે સુના લે આ ખજૂર.
હા, આ તો એટલે આયા આવી બિન સિઝન ની ખજૂર.
અને આ ભાઈ બજાર ઉરો જતો તો દુકાને ભાઈ લઈ લેવા દે ને, બધું ભત્રીજો ખાય તે વળી.
ના ના, આવી મારા બિન બિન સિઝન ની ખાવી નહીં.
એટલે હા ભાઈ ભત્રીજા વફર, આ પનીર ભુજી ખાતે કોઈ બોડી ના બને, આ ખજૂર ખાવી પડે.
તો ના ના, એવી ખજૂર નહીં ખાવી મારે.
હા, એટલે આ ગધેડા પીલેલી આવે ને ગધેડા જેવા થઈ આપણે
ના, ચોય મારા કચરા જેવું થવું નહીં. આ એટલે તમે જુઓ ને, આ ખજૂર ખાઈને આવા થઈ ગયા કું?
વાત કરી. તું એક તો આ બોલવાનો મને બોલવાની સભ્યતા નહીં લગી દે. લે તાર ખાવે ખાજે, નકર તો પેલા કબાટ પર મેલ દેજે તાન.
ના, મેલ મેલ નહીં ખાવી.
શું કીધું?
સારું યાર, એ યાર.
મને જવા દે. એટલે આ ચિરાગ, તમે અડધી રાતે વાય કર?
હા, સોના કોમ હતું એટલે આવ્યો.
હા, કદી ને રાત ચોરી આવ્યો તું?
સોના કોમ હતું એ તો કોમ પર તારા ઉપર ને.
હા યાર, વાતો કરો બે ત્રણ. હું આવું હો પેલા ફૂલાજી ભેગો થાય.
ચમ લે હજુ સુધી હવે ખાવા બેઠો?
અલે આ કોમ હતું તે કોમે જતો એટલે થોડું મોડું થઈ ગયું કે. તું ખાઈ ના?
ઓવે ચે આજનો હતા ઘરી હોય. અને હું કહું, સવારે આપણે બહાર જવાનું.
તાન હા, બહાર જવું ચોકન?
ઓવે એ જવું થોડું કોમથી આવજે.
હા રે,
હા, એટલે અત્યારે આવું પડ્યું યાર રાતે.
એવું વાંધો નહીં.
અને આ ખજૂર લેતો જાઉં, તાર ના ખાવી હતું
હા, લઈ જા તું, જા ખાજે તું.
તાર કાકા બોલશે નહીં ભાઈ.
કોઈ ના બોલે તો હું કહી દે હું ખાઈ ગયો.
હા, રેડ તાર લઈ જવું.
હા, લઈ જા. બધું મિલ ગયા છે ને પેલા મારા કાકા પા બૂમો પાછી કે આ તો ખાઈ ખાઈ મેલવાય રહેતો નહીં. કાકા જતા રહ્યા ને પેલો હતા સફરજન મારો આઈફોન એપલ યા પેલો ડૂચો પડેલો આવે ને, પૈસા પણ આયા તો મિલી ગયા. હવે ઓ તારી, ઓ તારી બિલ ના બિલ લઈ લઈ જાઉં. ગુજો ફેદે તાના હાથમાં આવે ને.
અને હગા, તમે નવરા પડી ગયા આજ તો.
હા, અરે હોવે, પર વાત તો ને જોતો માર્કેટમાં, તે માર્કેટમાં પેલી મોડી થઈ ગઈ હરાજી.
ઓહો
ઓવે, તો મોડું થઈ ગયું એટલે હું કહું ફૂલનજીને ઘેર જતો રહેવા દે.
ઓહો, ના ના, સારું સારું. અને દાડા તો તમે આવતા જ નહીં યાર, આજ તો તમે રાત જ રાખવાના.
એટલે રાત નહીં રહેવું યાર, સમજો ને.
ના ના, આજ તો રોટલા બોટલા ખાઈને જવાનું, રાત્રે સવારે જતા રહેજો.
એવું હ?
ઓહો,
અરે કશો વાંધો નહીં, રાત આવો તમારે ઘેર તાન, કારણ કે અડધી રાતે અત્યારે સાધને ચોખન મળે નહીં કોઈ.
સારું સારું. સાધન ના મળે પણ હેડીને જવાનું, હેરાન હેરાન થઈ જવાય યાર.
હા, હોવ. આ ચેવું ગવાર બાર વાઢ્યો કે ના વાઢ્યો?
ઓહો ઓહો, ખાલી ભેગું કરવાનું હોય. હા ના, આમાં થેસર આવશે ભાવ.
એવું, બરોબર.
ઓહો ઓહો.
તે હું તો વાઢીને તો ભરાઈને આવ્યો કહું તો ખરા.
હે, અરે આમાં તો હજુ થેસર આવશે, કાચ્યું ને પછી ભરાવાનું.
હોવ, તો પછી ઘઉં ચાણ વાવશો?
ઘઉં તો વાવી દીધા.
હા, એવું હ, બરોબર.
ઓહો
આ તો હું કહું ઘઉં વાવવાના હોય તો ફટાફટ વાઢીને પછી ભરાઈ દેવું પડે, ના પછી શિયાળો જતો રહે પછી ઘઉં આવવાના
ઓહો ઓહો. ના ના, એવું ના કરે. આમ ભાવ વાદળો કરે અમને નહીં, વરસાદનું વાતાવરણ થાય ભાવ.
તાણ. ઓવ, હગર તમારા હોય તો પછી ઠંડી ઓછી પડે નહીં કોઈ?
ઓહો, મશીન મેળેલો.
હમ
ઠંડી વાય છું
ઠંડી તો વાય પણ તમે ચાદર આલતા નહીં ને,
એટલે આમ જો કહેતા નહીં તમે. બે બે હું ચાદર લેતા હું.
એ તો હોળે હોનમાં ખબર પડવી જોઈએ યાર.
એટલે મને નથી વાતી, એટલે મૂકો તમને નહીં વાતી હોય.
તાણ પર મોણા ચીમના બેહી રહે તમને નહીં જોવાતા તાણ.
હા, લેતા હું. ઓહો, લેતા હું.
આ એક તો વળી ઠંડીનો ઠળો, અમને કહેવું છે રીતના. આ તો મારે પછી ઠળો એટલે કહેવું પડ્યું.
આગો થરવો ના જુઓ એ.
હા, આ સારું કર્યું. તે ચેવું કહેવાય બીજું બીજું શાંત શાંતિ
હું હો, શાંતિ શાંતિ હો.
બસ તાન. બીજું શું જોવું તાન આપણે?
હવે મારે ઠંડી.
ના, હવે થોડી ઓછી વાય.
સારું સારું.
પા રાતે ગોદરું આમ જાડું આલજો, નકર હું ઠળી ગયો હોય.
ઓહો ઓહો, કોબરા ભર્યા આપણે.
એવું હે ને તો બરોબર.
ઓહો ઓહો.
યા બેચરજી તો મને એવો ટેન્શનમાં નાખ્યો હોય ને, એવું ઉપાધિ લાઈટ મિલી હોય તે મને નહીં ઊંઘવા દેતા કે મગજમાં એવું લોર આવી ગયું હોય ને. આ વીસ હજાર રૂપિયા હમણાં લીધા જ ખોટા મેં. નહીં ઊંઘવા દેતા કે નહીં, મને મગજમાં એટલું બધું ટેન્શન આવ્યું હોય તે સારું આ પૈસા મને ઊંઘવા દેતા નહીં. એક કામ કરવા દે હેડ, મને હેડ જવા દે હેડ ફૂલનજીને ઘેર. એટલે બેચરજીનો ફોન વાંચો અહીં આવ્યો તારે.
હા બોલો. વાહ, એ તો હું ફુલાજી ઘેર જાઉં. હા હા, તો કશો વાંધો નહીં, હેડો. ના હોય તો પૈસા એમના હાલ દઈએ, હેડો ને. તો તમારે તો આપવું મળતી જાય. હા હા, હેડો. ઉવ્વ, એ હા, વાંધો નહીં વાંધો નહીં, ચિંતા ના કરજો. હા એ હા, હેડો. માર મૂકો, હેડો. મને એક કામ કરવા દે હવે, ફુલાજી ઘેર તો જવાનું હો, એટલે હવે મને પૈસા લેવા પાછો જવા દે, એટલે મારે શાંતિ, મને ઊંઘ તો આવે. હવે હવે ટેન્શન ઓછું થયું, કારણ કે વીસ હજાર રૂપિયા એમને હાલવા હતા ને, એટલે વાંધો નહીં. મને હે, એટલે પૈસા તો જે લે એ તો મેલ્યામાં આવ્યા શું હારું? હા, પૈસા જ્યાં તો આયા તાર સુનિયા તો કર. લે સુનિયા, એ સુનિયા, એ સુનિયા, ઓમાય બધા આ ઘર નંબર ખુલ્લું મેલીને ઊભું જાય, શરમ નહીં આવતી?
હમ ઊંઘ આવી તો હું ઊંઘી ગયો ભાઈ ખાઈને.
અરે આ હું શું કહું, પેલા કબાટમાં વીસ હજાર રૂપિયા લીધા હતા?
હા. ના ના
હા, તને ખબર જ નહીં વીસ હજાર રૂપિયા મેં મેલ્યા?
નહીં મને ખબર,
મેં તને ભારત જ મેલ્યા હતા ને.
ખબર નહીં મને તો.
હા, તો પૈસા જ્યાં તો તાર
મને ખબર તમારા ઘરના શોખ મને મેં લીધા પૈસા.
ચમ તું ખાતો તો કે નતો ખાતો?
હોવે પણ ખાઈ ભાઈ હું તો બહાર જ્યો, પેલો ચિરાગ બેઠો તો હોય,
તમે બેઠા બેઠા નહીં કરે? હા, તો તું કરતો તો તાન
હું ખાઈ ભાઈ બહાર જ્યો,
પેલા બેચરજી શું જવાબ આલશું આપણે કે?
પેલો ચિરાગ બેઠો તો હોય અંદર, ચિરાગ બેઠો તો હોય અંદર.
હા, તે ભાડે તો એમ એટલે કોઈ બેઠો તો ભાડે તો કોઈ લેતા ભાડે એમ તો પછી તાન તો એનું તો આમ સીધા દઈ તું તાન.
હોવ હોવ ના હોય બેઠો તો ખરો, તો ખબર નહીં તમે કોણ લઈ ગયું.
મારી વાત તો ભર, સાચું બોલ, નકર મારી ઇજ્જતનો સવાલ હોય યાર.
તમારા ઘરના સોગન ના હતી
હું એટલે હું મળી ગયો હું
એટલે ખોટી હું સોગન ખાઉં તમારી,
તું સાચું બોલી જા, તાર જે ભર તારા જે હોય ને એ મને કહી દે.
પણ નહીં લીધા,
ચિરાગ ગયો લઈ ગયો તો કહી દે, અને તે લીધા હોય તો કહી દે.
નહીં લીધા મેં તો,
કાલ ઉઠીને આપણી આબરૂ જાવ ગામમાં કે પેલા સોમા કાકાને પૈસા લેતા હતા, બે ત્રણ એવી વાતો કરશે ગામમાં.
પણ મેં તો નહીં લીધા તો ભાઈ.
તો યાર ટેન્શન આવી ગયું આ તો મને ભત્રીજા. એક કામ કર, તું ગમે તે કર, આપણો એમને વીસ હજાર રૂપિયા ભરવા નહીં.
હા હા
એમાં તો ખાલી વીસ હજાર રૂપિયા તો હું આપણો ગાર વેચ્યો ને એ રહ્યા એમને દસ હજાર જ આલવા નહીં. એટલે એક કામ કર, તું ગમે તેમ કર, તું એ પૈસાનું પૈસાનું ક્લિયર કરી દીધું.
પણ સાચું બોલી જા, નકર જો માર માર ખાઈ ખાઈ તૂટી જઈએ.
નહીં લીધા કાકા, સાચું તમારા ઘરાની સોગંદ ભાઈ,
તું ચિરાગ ગયો છે તો ચિરાગ નહીં છોડવું.
તમારા ઘરાની સોગંદ, તમારો વિશ્વાસ નહીં મારો એમ કયો.
લ્યા, એક તો આ શીશરી ખાઈ ગયો. હું તમારે કહેતો હતો કે પેલી ખજૂર કહો તો મગજ થોડું તેજ થાય તમારું.
તમે પેલી આખી જિંદગી ખીચડી ખવાઈ ખવાઈ કરી, હું હું ખજૂર ખાય
મને ટેન્શન આવી ગયું તો મગજ ઉપર એવો લોર આવી ગયો ને, મારે જવાબ હું આલવાનો યાર. તું યાર ટેન્શન ટેન્શન આવી ગયું. ભાઈ મેલે માયા નહીં, પૈસા તો મેં હોય જ મેલ્યા હી. અરે ખારે ડબ્બામાં જ મેલ્યા તમે. એટલે એ ભાઈ, એટલે બિલે નહીં ભાઈ તું.
એટલે તો ખબર નહીં, તમે તો મને જ કે કે કરો કયો.
મને ટેન્શન આવી ગયું, ટેન્શન. આ તો ઉપાધિ બી ઉલવાઈ ચૂલમાં પડે એવું થયું.
પણ મેં લીધા, તમે મને કહી શકો એમને તો કહી દીધું ડાયરેક્ટ તો પૈસા લઈ લીધા.
હા, અને પેલા બેઠાજીનો તો ફોન આવ્યો તો મેં કીધું કે હું પૈસા આલવા જઉં ફૂલનજીને. તો એક કામ કર, તું લેર ચિરાગ અંગર અને સાચું બોલ, નકર તારું એ મોજ છે.
હા
સાચું બોલ.
કાકા, નહીં ખબર હું કા દો, પણ ખબર નહીં તો લે
હા, ઊભો થાય, હેડ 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 ચિરાગ જોડી હેડ. તું આવા નવા નોતા ભાઈબંધો લઈને આવી. હા, આ મારે હું જવાબ આલવાનો અત્યારે? આ બાયરો વાંકવા રહેતો નહીં, વાંક બાયરો.
ઉભા ચાલે નહીં,
આ ના કશે તો ઘર ભિખારી થઈ જશે, ભિખારી.
ખબર નહીં પણ તું કરું તાન
હું હું ભિખારી છે? તું હેડ ચિરાગ જોડી હેડ. તોડવાનું નહીં તારા, તોડવાનું નહીં તારા. બોલા ચિરાગ હેડ, ચોકાના ચિરાગ ગયો. હા, હેડ.
ચિરાગ ગયો તો ઘેર હશે તો
પેલું ચેટલા જોશી આમાં પેલો એને ખબર પડતી નહીં. અડધી અડધી રાત સુધી જોવો ને તો રખડ રખડ કરે. સવારે પાંચ વહેલા ઉઠશે નહીં તો ઉકા પડાવે ખાલી. ઓય ઓય,
વાહ
ચોકન જતો લે રખડવા તું અત્યાર સુધી?
વાહ, આમાં જ તો સુનિયા ઘેર
ચોકન વાહમાં ઈ સુનિયન કરે એવું ખાન ચાચા કરી તું.
પેલો હવા જવાની ફોર્મ ભરવા એટલે જ તેને કહેવા.
ઈમાં એને શું કેવું, એને ઢગલાનો ઢહે આવડતો નહીં, ફોર્મ ભરવામાં શું આવડશે એને?
એટલે બધું મને આવડે હ, પૈસા ખાલી અંગાત લઈ જવા, એકલા કંટાળો ના આવે નીકળ.
હમ ઓહો, સવારે વહેલા ઉઠી જજો અને ફોર્મ ભરી આવજો.
વહેલા એટલે
વહેલા એટલે ટાઈમ થાય તાણ.
નવ વાગે જાગે, જાગવા નવ વાગે તાન.
ઓહો, અને હેડો ભાઈ, નવ વાગે જાગજો શાંતિથી. ફોર્મ ભરી આવજો એટલું, બીજો છો રખડવા જતા નહીં.
એ તો ભર્યા, એ મારું કોમ મને ખબર ના પડે.
હા બરોબર, તમારે કોમ તમને ખબર પડે ભાઈ, પણ અમને ચિંતા તો થાય નહીં યાર. હોઈ જજે, શું કીધું?
હા.
હા.
હગા હવે બગા ચડે હકો જબરજસ્ત.
હે મને મને બગાવવા આવે કેટલા વાગે હગા?
વાગવામાં તો અગિયાર વાગવા આવી છી.
ઓહો,
ઓવ તે તમોન પર ઠંડી નહીં મારી.
ઠંડી તો વાયા હગા આવો છે. લે જો એ કાકો ભત્રીજો છે.
લે યાર, લોચો પડે છે જબરજસ્ત.
શું લોચો પડી?
તારે હું પેલા બેચરજીને પૈસા આલવાના હતા એ.
ઓ હાલવાના હતા. મારા પર ફોન આવ્યો હતો એ સોમય આવે ને તો પૈસા લઈને આવજો એમને જોઈ લાવે તો પૈસા.
પણ હું અરે હું પૈસા ઘેર લેવા ગયો ને તારે ઘેર પૈસા જ નહીં.
હે
અને બેચરજીનો પાછો ફોન આવ્યો હતો.
હે ગઈ ભેંસ હું આવી અહીંયા હગા
તાણે
હ
મમ્મી ચોકન છે પૈસા બધા
પૈસા હવે ઘરથી કોઈક ઉપાડી ગયું. હવે
એ
આ તો ઉર્મય ચૂરમાં પડવાનું થયું યાર.
કોણ લઈ ગયું?
એ તો હવે મને ખબર નહીં. આરો ખાતો હતો એકણ.
કોઈ આવ્યું છું ઘેર?
હવે કોનો ભાઈ બંધ આવ્યો તો પેલો ચિરાગ.
એને લઈ ગયો પૈસા
હવે હું ખાઈને બહાર નીકળ્યો એટલે મેં બેઠો તું.
એટલે તને ખબર જ નહીં.
ના
તું સાચું બોલી જા, મારે ઇજ્જતનો સવાલ હ.
પણ નહીં લીધા તું,
સાચી વાત એ એટલે બે ત્રણ દિવસ ફોન આવ્યો તો ખોટી માથાકૂટ થાય.
અને મારી વાત પર એટલે મારી વાત પર આ હગાઓ વાપરી હી અને કે આવા આવું ગામમાં આવું ચાલે છે અમને ઘરમાં.
નહીં લીધા પણ મેં પૈસા.
જો ચિંતા ના કરે સોમય, તમે ટેન્શન ના લેવો. આપણા જોઈએ એવો માસ્ટર માઇન્ડ મોણ હઈ યાર.
એટલે મારા પેલા બેચરજી શું જવાબ આલવાનો યાર?
અને આ દુનિયાના ચોર ગોતીને બે આવ્યો એ મોણ યાર.
હું
આ મય પૈસા ખોવાઈ ગયા એમાં એટલું નહીં ગોતે કે યાર આખા દુનિયાના ચોર ગોતીને બે આવી યાર વાત કરે છે.
તા ચિંતા ના કરશો, મળી જાય યાર. ઓવ
પણ ઘરમાં ચોરી થઈ જાય, કોણ કોણ લાઈન આલશે?
આ એને લઈને આલસી
મૂલી અલે ચિંતા ના કરશો.
તો એ તમારા ઘરમાં લાઈન આલશો?
ના
અલ્યા ગોતિયા લે યાર,
આયા ગોતિયા છે ઓમ હુંગી ગોતિયા નહીં.
એટલે એમનું કૂતરા જેવું મોઢું હ.
અને ના યાર
જો યાર હગા વ્યવસ્થિત બોલો.
આગા યાર.
ઓવ
એક તો આ મગજ કોમ કરતું નહીં મારું કયો. આ ઘરમાં પૈસા ચોરીને ગયા ને તારનું મારું મગજ આમ ચકડોળે ચડી ગયું હ.
તમે પૈસા મેલા હતા ચોકડી એમ કયો પેલા
હે
પૈસા મેલ્યા હતા કબાટમાં.
કબાટમાં મેલ્યા હતા.
ઉવ્વ ફોન મેલ્યા હતા.
બરોબર. એકમ બાજુમાં હતું કોણ?
આરો ખાતો તો બાજુ.
બરોબર.
અને ઉવ્વ
ખાતો તો એમ. હમ
અને મેં કીધું તારે એક કામ કર, કીધું હું ફુલનજીને ભેગો થઈને આવું એમ કહીને નીકળ્યો હું.
હમ
અને એનો ખાતો ખાતો મને કે હાર વાંધો નહીં જો હવે.
પૂછજો, મને પૂછો.
પૂછીએ પૂછીએ બધું. સાચું બોલે તે પૈસા નહીં લીધા?
નહીં લીધા.
તાર ઘરે બીજું આવ્યું તું કોણ?
હું ખાઈને ઊભો થયો એટલે ભાઈબંધ આવ્યો હતો, પેલો ચિરાગ.
કોણ આવ્યું તું? એ ચિરાગ બિરાગ હું ઓળખતો નહીં. પછી ચિરાગ જોડે જવું પડશે.
હેલો સોમય, હું શું કહું?
હા બોલો.
આગળ એમ કે ચિરાગ જોડે જવું પછી.
હા તે લે હાડો,
આ ભાઈ એમ કે કે ચિરાગ આવ્યો તો માં ક્યાં ચિરાગ આવ્યો તો.
હા તે લે હાડો, ચિરાગ જોડી હાડો.
લે હળો
હેલો
ફૂલનજી, જગાડો અમને.
લે ચુંડાજી, લે તમાર તો ઊંઘ જબરી હે યાર.
આવો આવો સોમભાઈ, ચમ અડધી રાતે આ સાઈડ આવવું પડ્યું તમારે?
હા થોડું કોમ હતું તે આવ્યો તું.
બેહો. અરે ઓળખ્યા નહીં?
અરે આપણે અગાડી
હમ આવો, બેહો બેહો.
બેહું નહીં, પેલા મારું કામ કરવું છે.
ચમ
ઓવ બોલાવો તો કને બોલાવવાનો? પેલા ભાઈને, આ ચિરાગને બોલાવો.
ચિરાગ ચિરાગ.
ઓ
શું થયું?
તમારે ચિરાગ ઘેર હે ને?
ચિરાગ નો ચિરાગ
એટલે ચિરાગ, એ ચિરાગ, અરે આ શીખર ભૂલી ગયો હું. એ ચિરાગ,
શું લાગે છે?
ઓવ
આવી લે,
અને હારું અડધી રાતે શું થયું કોઈ?
હું હ કાકા.
ના બોલાવો હવે હું કોમ હવે?
આવો હોય આવો કી.
ચિરાગ, પેલા ઊંઘમાં આમ આમ મોશ પોશો પેલી કરી દો, પછી તમને સવાલ પૂછું હું, એના જવાબ આલવાના, બરોબર?
હા બોલો, શું કીધું?
હું કોઈ ઇન્ટરવ્યુ લેવા આયા કુ અત્યારે?
એ એ જે સમજો એ તમે. ઓવ
પૂછો હતા ને ભાઈ.
તમે આ બાજુ આવતા રહો, એ બેને મારા બાજુ રાખો. ચિરાગ,
હા
તું આના ઘેર ગયો તો?
ઓવા
બરોબર. હવે એના ઘેર ગયો તો તે આરે શું કરતો હતો?
ખાવા બેઠો તો.
બરોબર. સુનિયા, તું બહાર નીકળ્યો તો ઘરની?
હોવો, હાથ ધોવા.
બરોબર. જોયું છો મેં?
હા
ચોર જ આર્યો હ. ઓ
હે
આર્યો ચોર હ.
અરે આ શાની વાત કરે?
પૈસા પૈસા
સના પૈસા?
વીસ હજાર રૂપિયા.
અરે હાની ચોરી કરી હતી એ? હે
કાકા મેં કશી ચોરી કરી નહીં. આ નો માલા મારું
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી તું ચોરીઓ કરવા માંડ્યો અત્યારથી?
બાપુ મારું નામ હું આલા?
તારું લઈ લેજો વીસ હજાર રૂપિયા.
સના વીસ હજાર પેલા
ઓવર તે ચેન જોયો, અરે વીસ હજાર લઈ ગયો બોલ હેડ.
હા હા, હાચું હાચું હાચું.
શું હતા જોડે પૈસા
તે ચેન જોયો, અરે વીસ હજાર લઈ ગયો.
હા, તો હવે લમલાઈ ગયો છે.
હા
ચોકત વાત તો નીકળ્યો.
એ એ હગા આ ચેવું કહેવાય, ડાયરેક્ટ હારું લઈ ગયો હશે એટલે તાન લઈ ગયો હ અને લઈ ગયો હશે, કોડે ગજારાનો ફેર પડે.
હા, એમ તો કહું
કાકા ઉભા રહ્યો, તું હાથ ધોવા જ્યાં નીકળ્યો?
નક્કી ચોર સોમે આવ્યો જ છે તમારા ઘરનો, સો ટકા આવ્યો જ છે ચોર. એકસો ને એક ટકા કહું, લખ્યાન કોળા કાગળ ઉપર હું લખ્યાન આલું કે ચોર આર્યો.
આ હગા કે વાત સાચી હે? હા,
બોલ કે બોલ, મોટા મગ ભરે આખું.
બીજો ફેદવા દેવું.
પીલો પીલો પીલો. ઓએ
એ જ નહીં લીધા પૈસા.
હું તો એ હતો તારા જ બહાર નીકળી ગયું ખાબેનો તાને જ.
ફુલાજી જોજો, આવા બે ગુદમ તો નહીં
આઈને આઈને નો
આવું. હા, આ ઘરમાં પૈસા ઉઠાવતા શરમ નહીં આવી તને?
જૂઠું બોલી છે, જૂઠું બોલી તું.
હા,
પણ ફોન લેવા લઈ ગયો તું,
અને એ બધા પેલા આ ચિરાગ ચલો માર ખાવો પડ્યો તારા પાપમાં.
મારું નામ ખોટું તો માલ્યું ઓને.
હા
ફોન લેવા લઈ ગયો પણ કાકા, ફોન લેવા
હા, તે તે મને કીધું કે મારે ફોન લાવવાનો એવું.
તમે કીધું, તમે પા કંજૂસ વેરા કરો.
એ નહીં ફૂલનજી, અરે હોય ચોર ગોતવા આયા બરોબર ને, છોકરું એમના હાથમાં તોય ખબર નહીં પડતી કે છોકરું મારા હાથમાં.
હે ઓલે કેરમાં છોકરું રાખે ગોમમાં ગોતા.
તાન શું કોઈ બુદ્ધિના બારદો ના આરે
આ તો સારું થયું આ હગા આયા અને આ ચોર પકડ્યો, નકા ચિરાગ ચુંદો જે આ મારી મારી તોડ નાખે બીજું કઈ.
તાના
હાચું હાચું હગા,
હે,
હારું મને નવી લાગે કે યાર મારું છોકરું એ ચોરી ના કરે.
હાચું હગા હો તમારું જજમેન્ટ હાચું યાર હગા.
એટલે એ તો માઇન્ડ વાપરવું પડે, માઇન્ડ ઉવ એમ એમ ના એમ ના પકડાય ચોર.
આ આ નિર્દોષ મરી જાય બીજું કોઈ?
હાચું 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 હાચું.
હે,
હા
એક કામ કરો, ઓને ના હોય તો બબે બબે વળગાડો.
ના ભાઈ,
બબે નહીં, આ અમને તમે ને મને પહેલા મેં આકામ રાખ્યો નહીં, એટલે આજે બગડી ગયો હવે આજે.
એટલે આરે મારી ઇજ્જત ઉપર બેઠો, મારી ઇજ્જતના ધજાગરા કરવા
વો વો
અને આ આવતાનું શીખવાનું સોમભાઈ, તમે ઘરમાં ઘરમાં ચોરી કરતા
માંડ્યો. અરે તમે પૈસા કરજો પૂરા વીસ હજાર રૂપિયા જોજો.
આ હગા નો તમે
કાકા કરજો તમે.
હા પણ તો આવડે યાર બધું.
અમર અમર તો હું ઊંઝ્યો નહીં અને લગી શરમ કર, લગી શરમ કર, ઘરમાં હાથ મારવાનું બંધ કરી દે હવે.
અહીંયા લઈ ગયો તો લઈ ગયો, પણ વાનું નામ હું કા આલી તું યાર.
લ્યો આ તમારે વીસ હજાર રૂપિયા.
અને તું એ વાપરી લે, તારે એવાનો સંગ નહીં કરવાનો બસ.
આજથી ના બોલાવું.
ઓહો, આ તો સંગ એવા રંગ થાય.
હાચું હાચું.
હા હા હારું યાર, કહું સોમભાઈ કદી અડધી રાતે આવતા નહીં, અચાનક ચમ આ બંધ થયું?
હા
આ તો તમારા ચિરાગે નામ લીધું ને તારે હું આવ્યો હું.
હું હું મને કીધું જીરા ગયા તો આપણા ઘેર નક્કી એનો પૈસા નહીં.
અને સાચું આમ તો સાચું કરાવવા તો આવવું પડે.
કોઈક નિર્દોષ છોકરો ના મરી જાય, કોઈક નિર્દોષ છોકરો ના મરી જાય.
તાન શું કોઈ આવા બધા ધંધા છોડી મેલ તું, કર્મ
કાકા
એટલે પણ ના મરવા દે, હું નતો યાર,
કર્મ હાથ નાખે નહીં.
હા તો
હું હતો જ ખરા.
મેં કીધું ને કે આગળ આપણે માસ્ટર માઇન્ડ નહીં.
હવ
હું ઊંઘવા જવા વહેલું બહાર જવાનું સવારે.
હા તું ચા અને હવારે હવારે લઈને ના જતો અંગાત, તમ તાર એકલો જઈને ભરી આય તું.
આજથી ના બોલાવું ને, આ તો કોકનો માલ.
બસ તાન શું કોઈ આ સંગત નહીં કરવાના ખોટા.
તારે આવા મગજમાં હના વિચારો, આવા કર્મ કર્મ ચોરી કરવાના.
એમને પણ ફોન લઈ આવવાનું કીધું હતું, કઈનું કીધું હતું પૂછી જુઓ.
અને આ ફોન લેવાનું કીધું પણ એમને હજુ આ દેવો ઉતરી ગયા, હજુ તને પહેરાવાનું હ અને આવો વિચાર તને જોઈ આવે હ. હે ખબર નહીં પડતી તને બધી?
પેલા ઘરની પરિસ્થિતિ જુઓ અને પછી લાવો બધું.
સાચી વાત ભાઈ.
ઓવ અને પેલા કમાવતા શીખો, એમ એમ નહીં આવતા આર્યા.
પણ એમની બાઈક હોય જાય, કમાવું પડે, નોકરી ધંધો કરવો પડે, તો થોડો ટેકો એમ નહીં થાય તો ટેકો તારે થાય, તો બાઈક આવી જાય તો હપ્તા બપ્તા.
ઓવ તમારા બાના ઢેચણ ગહાઈ જાય હે કોમ કરતા કરતા, તાણા આટલા પૈસા ભેગા થઈ અને એમાંય આ આલવામ જતા રહી, અને એમાં તમે ચોરી કરીને જતા રહો, ચો મેર આવે લ્યા?
એ એ નહીં
હે
એ નહીં હગા, આ આ સોમભાઈ આખું ચોમાહું મજૂરી કરી વળી મરી ગયા ગાર વાઈન, તાણા વીસ હજાર બાર્યા અને અરે એક ઝાટકા લઈને જતા રહે ભાઈ, શું થાય?
તાણ થાય જ નહીં યાર, આ તો ઉદાસ થઈ ગયા તા. ઉવો
અને ભાઈ ઉદાસ નહીં યાર, રોઈ જવાય આ તો.
ઉદાસ નહીં યાર, એ પગને તને ધરતી ખસી જાય યાર.
તાન શું કોઈ,
તાણ હારું હેડો તાન, હવે
તાન શું કોઈ.
એ તો વાપરો
નીકળીએ. હા
હે
ફૂલનજી, લ્યો આ બેઠાજીને હાલ દેજો, બરાબર?
હા ભાઈ,
એ પૂરેપૂરા વીસ હજાર રૂપિયા એ હો.
હા કશું વાંધો નહીં. હવે આજે જવાબદારી મારી.
એ હા, વાંધો નહીં.
અને સુધારો સુધારો આવો ને.
હવે ટેન્શન ઓછું.
હે
હવે બિલકુલ ટેન્શન જતું રહ્યું
લ્યો
મુનાજી
ગયો.
હવ
ઊભો થા.
લેણો આગા
આવો આવજો હગા.
ભાઈ
શાંતિ ઊંઘો તાન.
આ સારું કર્યું હો, ચોખવટ કરાઈ એનું
હા
એ હા.
સારું ન કઈ નિર્દોષ મળી જાય.
તાન.
તાન શું કોઈ એમના વીસ હજાર રૂપિયા સારું, મારા છોકરા મેં તો બે લાફા દીધા.
આ જીજે ટુ.